તો પૂનમના દિવસે કરો આ ઉપાય. હિન્દુ ધર્મમાં પૂનમનું વિશેષ મહત્વ છે. આ દિવસે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. વૈશાખ માસની પૂનમ ત્રેવીસ મે અને ગુરુવારે છે. તેને બુદ્ધ પૂર્ણિમા તરીકે ઓળખવામાં આવે છે. આ પૂનમના દિવસે દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે આ વિશેષ ઉપાય કરી શકો છો. આ ઉપાય કરવાથી તમારી દરેક સમસ્યાઓનો અંત આવે છે. તો ચાલો જાણીએ એ ઉપાયો વિશે. એ ઉપાયો વિશે જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. નંબર એક છે, માતા લક્ષ્મી પ્રસન્ન થશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર પૂનમના દિવસે દેવી લક્ષ્મીની પૂજા દરમિયાન તેમને અગિયાર કોડી અર્પણ કરો. આ પછી આ કોડીને લાલ કપડામાં બાંધી દો અને જ્યાં પૈસા રાખવામાં આવ્યા હોય ત્યાં રાખો. આ ઉપાય કરવાથી વ્યક્તિને પૈસા સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડતો નથી. નંબર બે છે, પૂનમના દિવસે પીપળાના ઝાડની પૂજા કરો. પીપળાના વૃક્ષને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું પ્રિય વૃક્ષ માનવામાં આવે છે. પૂનમના દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરો અને તેના પર પાણી, દૂધ અને ઘી અર્પણ કરો. પીપળાના ઝાડની આસપાસ દીવો પ્રગટાવો. ધન અને સમૃદ્ધિ માટે દેવી લક્ષ્મીની પ્રાર્થના કરો. તેનાથી ધનની દેવી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને સાધકને ધનની પ્રાપ્તિ થાય છે. નંબર ત્રણ છે, પૂજા દરમિયાન દેવી લક્ષ્મીને એક શ્રીફળ અર્પણ કરો અને બીજા દિવસે આ શ્રીફળને તમારી તિજોરીમાં અથવા તો જ્યાં તમે તમારા પૈસા રાખો છો ત્યાં રાખો. તેનાથી સુખ અને સમૃદ્ધિ વધે છે. આ સિવાય પૂનમના દિવસે તલ અને સાકર વડે હવન કરવાથી પણ શુભ ફળ મળે છે. નંબર ચાર, પૈસાની સમસ્યા માટે કરો આ ઉપાય.
પૂનમના દિવસે ચંદ્રની પૂજાનું પણ વિશેષ મહત્વ માનવામાં આવે છે. આ દિવસે દૂધમાં સાકર અને ચોખા ઉમેરીને ચંદ્રને અર્ઘ્ય અર્પણ કરો. આ ઉપાય કરવાથી સાધકની આર્થિક સ્થિતિમાં સુધારો થવા લાગશે. આ કરવું શાસ્ત્રોમાં શુભ માનવામાં આવે છે. નંબર પાંચ. પૂનમના દિવસે તુલસીની પૂજા કરો. જો તમારી પ્રગતિમાં કોઈ પ્રકારનો અવરોધ આવે તો પૂનમના દિવસે વિધિપૂર્વક તુલસીની પૂજા કરો. વ્યક્તિને આનાથી લાભ મળે છે. તમે તમારા જીવનમાં આવનારા અવરોધોમાંથી પણ રાહત મેળવી શકો છો અને જીવનમાં ખુશીઓ આવે છે. નંબર છ. ભગવાન વિષ્ણુની પૂજા માટે શુભ દિવસ. વૈશાખ માસની પૂનમના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અને ઉપવાસનું ઘણું મહત્વ છે. આ શુભ તિથિએ પવિત્ર સરોવર કે નદીમાં સ્નાન, દાન, ધ્યાન, જપ, ઉપવાસ અને અર્પણ વગેરે કરવાથી વ્યક્તિ પાપોમાંથી મુક્તિ અને મોક્ષ પ્રાપ્ત કરે છે. આ દિવસે પિતૃઓ માટે કરવામાં આવેલ કાર્ય તેમના આશીર્વાદ લાવે છે. નંબર સાત. પૂનમના દિવસે મૃત્યુના દેવતા ધર્મરાજના નામ પર પાણીથી ભરેલા કળશ અને પકવાન વગેરે દાન કરવાથી સો ગાયોને દાન કરેલું ફળ મળે છે. વૈશાખ પૂર્ણિમાના દિવસે પાંચ કે સાત બ્રાહ્મણોને સતુ, સાકર અને ગોળ અને તલનું દાન કરવાથી વિશેષ ફળ મળે છે. ઘી, ખાંડ અને તલથી ભરેલું વાસણ ભગવાન વિષ્ણુના મંદિરમાં દાન કરવાથી તમારી મનોકામના જલ્દી પૂર્ણ થાય છે. નંબર આઠ. વૈશાખ પૂનમના દિવસે સત્યવિનાયક વ્રત પણ રાખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન કૃષ્ણએ તેમના પ્રિય મિત્ર સુદામાને સત્યવિનાયક ઉપવાસ કરવાનું કહ્યું હતું, જે કરવાથી તેમની ગરીબી દૂર થઈ ગઈ હતી. તો ચાલો હવે જાણીએ કે પૂનમના દિવસે તુલસી સાથે જોડાયેલી આ પાંચ ભૂલો ન કરો.
નંબર એક છે, જો તમે પૂનમના દિવસે સાંજે તુલસીની પૂજા કરો છો તો તેના છોડને બિલકુલ સ્પર્શ કરશો નહીં. આનાથી દેવી લક્ષ્મી નારાજ થઈ જાય છે. તુલસીને જળ ચડાવ્યા પછી પ્રદક્ષિણા કરવાનું ભૂલશો નહીં. તુલસીને જળ ચડાવ્યા પછી તેની આસપાસ ઓછામાં ઓછી ત્રણ વાર પ્રદક્ષિણા કરો. નંબર બે, એવી માન્યતા છે કે મહિલાઓએ તુલસીની પૂજા કરતી વખતે તેમના વાળ ખુલ્લા ન રાખવા જોઈએ. જો તમે પૂનમના દિવસે પૂજા માટે તુલસીના પાન તોડવા માંગતા હો તો તેને નખથી દબાવીને તોડશો નહીં, તેમને ખૂબ નરમાશથી તોડો. ચાલો હવે જાણીએ કે પૂનમના દિવસે ભૂલથી પણ ન કરો આ કામ. નંબર એક છે, વૈશાખ પૂનમના દિવસે એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મી તેમના આઠ દેવી સ્વરૂપો સાથે જાગે છે અને પૃથ્વી પર ભ્રમણ કરે છે. આ દિવસે દેવી લક્ષ્મીનો ઘરમાં પ્રવેશ થાય છે. આવી સ્થિતિમાં આ વાતનું ધ્યાન રાખો કે પૂનમના દિવસે માંસ, દારૂ, ધૂમ્રપાન વગેરેનું સેવન ટાળવું જોઈએ. નંબર બે છે, પૂનમના દિવસે કોઈની સાથે દુર્વ્યવહાર અને અપમાનિત કરવાથી બચવું જોઈએ. પૂર્ણિમાના દિવસે વિચારો, શબ્દો અને કાર્યોમાં કોઈપણ રીતે માતા પિતા અને વડીલોનું અપમાન ન કરવું જોઈએ, જેના કારણે દેવતાઓની સાથે પિતૃઓ પણ નારાજ થાય છે. એટલું જ નહીં, પરંતુ આ દિવસે કોઈની સાથે ખરાબ શબ્દો બોલવાથી પણ બચવું જોઈએ. નંબર ત્રણ, શાસ્ત્રો અનુસાર પૂનમના દિવસે તમારા વાળ ધોવા અને નખ કાપવા પણ નિષેધ માનવામાં આવે છે. તેથી આ દિવસે કોઈએ વાળ ધોવા જોઈએ નહીં અને નખ કાપવા જોઈએ નહીં. નંબર ચાર છે, પૂનમના દિવસે કોઈ પણ કાળી વસ્તુનું દાન ન કરવું જોઈએ, જેમ કે કાળું કઠોળ, કાળા વસ્ત્ર, કાળા તલ વગેરે, કારણ કે આ દિવસે કાળી વસ્તુઓનું દાન કરવાથી રાહુનો અશુભ પ્રભાવ વધે છે. રાહુના અશુભ પ્રભાવના કારણે ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધવા લાગે છે.
નંબર પાંચ છે, ધાર્મિક ગ્રંથો અનુસાર પૂનમ તિથિના દિવસે દેવી લક્ષ્મી તેમના ભક્તોના ઘરે આવે છે. તેથી આ દિવસે ઘરને ગંદુ ન રાખવું જોઈએ અને ઘરની યોગ્ય રીતે સફાઈ કરવી જોઈએ. કહેવાય છે કે જે ઘરમાં સફાઈનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે ત્યાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે. નંબર છ છે, પૂનમની તિથિને ખૂબ જ પવિત્ર દિવસ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા વિધિપૂર્વક કરવામાં આવે છે અને આ દિવસે ઉપવાસ કરવાથી વિશેષ લાભ મળે છે. તેથી જે લોકો ઉપવાસ નથી કરતા તેઓએ પણ આ દિવસે તામસિક ભોજન જેમ કે માંસાહારી, લસણ, ડુંગળી વગેરે ટાળવું જોઈએ. ધ્યાન રાખો કે આ દિવસે ભૂલથી પણ માંસ કે મદિરાનું સેવન ન કરવું જોઈએ. નંબર સાત છે, દુષ્ટ કાર્યો અને હિંસાથી દૂર રહેવું. ધાર્મિક ગ્રંથો અનુસાર પૂનમના દિવસે દરેક પ્રકારના અનૈતિક, ખરાબ અને ગંદા કાર્યોથી બચવું જોઈએ. તેમજ કોઈ જાનવર કે પશુને નુકસાન ન પહોંચાડવું જોઈએ. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.